તો પાટણમાં પણ સ્થિતિ એ જ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Radhanpur સાંતલપુરમાં ધોધમાર વરસાદી બેટિંગ. રાધનપુરમાં 4 ઇંચ વરસાદ તો સાંતલપુરમાં 5 ઇંચ વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મસાલી રોડ સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. તો પાટણના સાંતલપુરમાં 24 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ પડ્યો. સતત 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. પાણી ભરાતા સાંતલપુરમાંથી 10થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે પાણીમાં ફસાયેલા આ લોકોનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. પાટણ ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું. અવિરત વરસતા વરસાદ વચ્ચે જનજીવન અસ્તવ્યસ્ત થયેલું છે. તો પાટણના સાંતલપુરમાં મોડી રાત્રે ભારે પવન સાથે ધોધમાર વરસાદ. સાંતલપુર તાલુકામાં ભારે વરસાદ થવાથી પાણી ભરાયા. સાંતલપુર શહેરમાં 6 ઇંચથી વધુ વરસાદ પડ્યો. ભારે વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે. તો પાટણના Radhanpur અને સાંતલપુરમાં વરસાદની તોફાની બેટિંગ. સાંતલપુર તાલુકાના બરારા ગામનું તળાવ ઓવરફ્લો થયું. બરારા ગામ સહિત વોવા ગામમાં તળાવના પાણી ઘૂસ્યા છે. ગામની શેરીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો છે. લોકોના ઘરોમાં પાણી ભરાતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો પાટણનો Radhanpur મશાલી રોડ વરસાદી પાણીમાં ગરકાવ. મશાલી રોડ પર ઢીચણસમા વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ભાજપ ધારાસભ્યના વિસ્તારમાં જ ઘૂંટણસમા પાણી છે. દ્રશ્યોમાં જુઓ લવિંગજી ઠાકોરનો રહેણાંક વિસ્તારમાં સ્થિતિ શું છે. 6થી વધુ ગામડા, 15થી વધુ સોસાયટીને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયેલો છે. સ્થાનિક વહીવટી તંત્ર કે પાલિકા પણ લોકોની બહાર નથી પહોંચ્યું અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તો ભાજપ ધારાસભ્યના વિસ્તારમાં જ ઘૂંટણસમા પાણી છે. 6થી વધુ ગામડા, 15થી વધુ સોસાયટીને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયેલો છે.
અને આ મુદ્દે આપણી સાથે પીવી સિલ્વા મામલતદાર જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પાટણમાં રાધનપુરમાં મશાલી રોડ પર વરસાદી પાણી છે, સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે. હાલ અપડેટ શું છે આ સ્થિતિને લઈ?
એવું છે કે ગઈકાલે રાધનપુર અને સાંતલપુરની અંદર 8-8 ઇંચ વરસાદ વરસ્યો હતો અને અત્યારે પણ વરસાદ ચાલુ છે. સતત 3 દિવસથી વરસાદ ચાલુ છે. એના લીધે અમુક જગ્યાએ પાણી ભરાણા છે, પણ તંત્ર દ્વારા તમામ જગ્યાએ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ત્યાં ટીમો આરએનબીની, ફોરેસ્ટ ખાતાની, આરોગ્ય વિભાગની બધી ટીમો ત્યાં સતત કાર્યરત ઉપર છે.
સર, દર વખતે આની આ જ પરિસ્થિતિ હોય, આટલા પાણી ભરાય છે, લોકો હાલાકી ભોગવે છે. ઘણી વખત તો એવું પણ થાય છે કે તંત્ર લોકોની વારે પણ નથી આવતું.
નહીં, અત્યારે ત્યાં તંત્ર છે, આખી રાતનું તંત્ર ત્યાં સ્થાનિક એક્ટિવ છે. બીજી પણ ત્યાં ટીમો ડિપ્લોય કરવામાં આવેલી છે અને 3 દિવસથી તંત્ર સતત ત્યાં સાંતલપુર અને રાધનપુરની અંદર એક્ટિવ મોડ ઉપર છે.
જી, જોડાવા બદલ આભાર આપનો.